ચાલો, પોણા નવ જેવો સમય થઈ ગયો છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ભાઈ ઉઠી ગયો છે અને માંડ્યો છે હિચકવા. તારા કીધે કેટલું હિંચકાય? મારા કીધે તો આટલું જ હિંચકાય. હા ભાઈ, તારા કીધે તો એટલું જ હિંચકાય ને, પણ આજે પવન સરસ છે ને, એટલે એટલે હિંચકવામાં પવન મસ્ત લાગે છે, મજા આવે છે. નાઈ લીધું? ક્યારે નાવાનું છે તારે? થોડીક વાર શું હોય, નાઈ લે ને. કેમ થોડીક વાર કરવી છે? વેદુ ક્યાં ગઈ છે?
જીવની માસીની ઘરે.
ક્યાં?
જીવની માસીની ઘરે.
જોરથી બોલ, ક્યાં?
જીવની માસીની ઘરે.
જીયુની માસીની ઘરે. જીયુની માસીની ઘરે નહીં, જીયા માસીની ઘરે એમ કે તો બરાબર છે. ક્યાં ગઈ છે વેદુ? ક્યાં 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 ગઈ છે? બાળકો આવી ભૂલો કરતા હોય બોલવામાં, કંઈક કંઈક મજા આવે સાંભળવાની. ચાલો તો દોઢ વાગ્યાના સેશનમાં સ્વાગત છે તમારું. એક રાજાની સરસ મજાની વાત તમારી સાથે શેર કરું તો એક વખત થયું એવું કે એક રાજ્યમાં બહારનો એક માણસ આવ્યો, જે ત્યાંની રહેણી કેણી, કાયદા કાનૂન અને ભાષા જાણતો નહોતો, અને એનાથી કંઈક ગુનો થઈ ગયો. એટલે પછી રાજ દરબારમાં લઈ ગયા અને એને હુકમ કરી નાખ્યો કે આને ફાંસીની સજા આપી દો. હવે ઓલો આ હુકમ સાંભળ્યો એટલે આમ ઈશારાથી એમ સમજી તો ગયો કે મને આ રાજાએ ફાંસીની સજા આપી છે. એટલે પછી જેમ આવે એમ મન ફાવે એવી અપશબ્દો રાજાના માટે ને એના રાજ્ય માટે ને બોલવા માંડ્યો કે આ રાજ્યનું ખરાબ થાય ને રાજાના પૂર્વજો વિશે ખરાબ બોલવા માંડ્યો ને આવું બધું બોલવા માંડ્યો. રાજા તો આ ભાષા જાણે નહીં, કારણ કે એ વ્યક્તિ હતો બહારનો. પણ એવામાં એનો એક રાજાનો મંત્રી હતો ને, એ આ ભાષા જાણતો હતો. એટલે એ મંત્રીને પૂછ્યું એ કે આ શું કહે છે મને? એટલે રાજાએ એ મંત્રીએ જવાબ દીધો એ કે એ એનાથી એ જે એનાથી જે ભૂલ થઈ ને એના માટે એ ખૂબ દિલગીર છે, અને એ એવું કહે છે કે પોતાને પોતાની જાતને ગાળો આપે છે કે મારે અહીંયા આવ્યો તો મારે આ રાજ્યના કાયદા કાનૂનને બધું જાણવું જોઈએ, રાજા કેટલા સારા છે, એની પ્રજા સારી છે, એનું રાજ્ય સારું છે, એવું બધું તમારા ગુણગાન ગાય છે અને પોતાની જાતને કોસે છે. એટલે આવું રાજાએ સાંભળ્યું ને એટલે રાજાએ તરત જે ફાંસીનો હુકમ હતો એ રદ કરી દીધો અને કહી દીધું કે તમને અભય વરદાન અને વ્યવસ્થિત રીતે તમને પાછા તમારા તમારે જે પણ જગ્યા હોય ત્યાં મોકલવામાં આવશે, એવો હુકમ ફરમાન કરી દીધો. એ જ સમયે એ એ જ રાજ દરબારમાં બીજો એક મંત્રી પણ હતો જે આ ભાષા જાણતો હતો. એટલે એ મંત્રીએ પછી રાજાને કીધું એ કે પેલા મંત્રીએ જે અર્થઘટન કર્યું ગુનેગારનું એ ખોટું કર્યું કે ખરેખર એ ગુનેગાર જે છે એ તમને ગાળો આપતા હતા, રાજા રાજાને ગાળો આપતા હતા, એના પૂર્વજોને ગાળો આપતા હતા અને પ્રજાનું નખો જ જાય એવું બધું બોલતા હતા. એટલે પછી રાજાએ કીધું, એને જે જવાબ આપ્યો ને એ બહુ સરસ હતો. રાજા કે એ વાત મને ખબર છે, પણ જો હું એ પ્રમાણે વર્તણૂક રાખું, એને ફાંસીની સજા આપી દઉં તો કંઈ મારું હિત નથી થવાનું, એનું હિત નથી થવાનું. પણ જો આને આને હું જવા દઉં તો એનાથી એનું પણ હિત થવાનું છે અને મને પણ હિત થવાનું છે કે આપણા રાજ્યની છબી સારી બહારના રાજ્યમાં સારી થશે, આ વ્યક્તિ આપણા રાજ્યનું સારું કહેશે. એટલા માટે ભલે પેલા મંત્રીએ એનું અર્થઘટન એની રીતે કર્યું, પણ એ આપણા હિતમાં છે. ખોટું ભણે ખોટું ભલે હતું પણ હિતમાં છે. એટલે આવી રીતે ઘણી વખત ક્યાંક અસત્ય બોલાતું હોય અથવા તો થોડું ઘણું અસત્ય હિત માટે બોલાતું હોય તો એ વ્યાજબી છે, એમાં કંઈ ખોટું નથી. મહારાજે તો એવું લખેલું છે કે પોતાનો અને બીજાનો દ્રોહ થાય એવું સત્ય હોય ને તો એ પણ ન બોલવું. ભગવાન કૃષ્ણના પ્રસંગો પણ જગજાહેર છે ને, મહાભારતના યુદ્ધમાં આપણને લાગે કે એ ખોટું બોલ્યા છે, પણ હકીકતમાં એ ધર્મનો હિત થાય ને એ રીતનું એનું બધું કહેવાનું હતું, જે જરૂરી હતું જે સમયે એ સમય પૂરતું. હિતની વાત હોય પણ સતત કીધાય ન રાખવી, કારણ કે એ પછી ટકટક લાગે બાળકોને. માની લ્યો તમે કહેતા હોય કે ભાઈ મોબાઈલ એડમાં ને ટીવી જોમાં ને આમ કરમાં ને તેમ કરમાં ને પછી હમણાં જો ટીવી જોશે ને હમણાં આ કરશે ને હમણાં રમવા વયો જશે ને, આવું વારંવાર કહીને તો એને ટક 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 થતું હોય ને એવું લાગે. જનમંગલ સ્વામી ક્યાંક એક પ્રવચનમાં કીધેલું હતું કે આમ જો રમૂજી જ વાત છે, એક બાપ દીકરો આયલા આવતા હતા અને બાપ દીકરાને પૂછ્યું તો કે આ તમારી દીકરાને પૂછ્યું કે તમારા ફાધર તમારી સાથે ટાઈમ સ્પેન્ડ કરે છે? એ કે હા. તમારી સાથે વાતચીત કરે છે? કે હા, બે કલાક કે બે કલાક રોજ વાતચીત કરે. તો કે ન કરતા હોય તો સારું કે. એટલે પૂછ્યું કેમ એવું? તો કે નકરી સલાહ જ દીધા રાખે, એટલે વધારે પડતી સલાહ એ માણસોને ગમે નહીં અત્યારે, બાળકોને અને બધાયને. એટલે એ વિચારીને જોવું, એના અંતઃકરણને વાંચવું પડે, એના જેવું વાત છે. પ્રમુખ સ્વામીનો મહારાજનો એક પ્રસંગ છે કે એક વખત એક બાળક હતો, કાનમાં કડી પડી હતી, કરી કડી પહેરવાનો કોલેજમાં કંઈક શોખ જાગ્યો હતો અને કાન વિંધાવ્યા હતા, અને પછી એ બાળકના પિતા એને લઈને આવ્યા કે અમારું માનતો નથી. ત્યારે પ્રમુખ સ્વામીએ સીધું એમ ન કીધું કે તમે આ કડી કાઢી નાખો, પણ એને એક મિત્ર જે રીતે વાત કરે એ રીતે વાત કરીને પછી એને જ કીધું કે આ કડી પહેરો છો, જોવો જી તમને સારી લાગે છે, એમ કરીને એવી રીતની વાત કરે ને એટલે ઓલા છોકરાને જ પછી એમ થાય કે ના, આ બરાબર જે કહે છે એ મારા હિતની વાત છે. એ સામેવાળા વ્યક્તિને હિતની વાત લાગવી જોઈએ કે ના, એ મને જે કહે છે એ ખરેખર મારા હિતની વાત છે, તો એ એ પ્રમાણે પાલન કરે. હવે રામનું નામ લ્યો, આપણે એમ કહીએ કે રામ બોલો ભાઈ રામ, એમ ગમે ત્યાં ન બોલાય. ક્યાંક કોકના લગ્ન હોય ને ત્યાં જઈને પછી આપણે એમ કહીએ રામ બોલો ભાઈ રામ, તો એ સારું ન લાગે. એમ સમય સંજોગ જોવો જરૂરી છે. ચાલો તો આ રીતે થોડી ઘણી વાતો તમારી સાથે શેર કરી દીધી. પકાવ લાગ્યું હોય તો કમેન્ટ પણ કરી શકો છો. બાકી આજના માટે આટલું જ રાખશું. આમાં શું હોય, હિતની વાતો કહેવામાં ઘણાને કહેવાની એવી ટેવ હોય ને તો સાંભળવાની ટેવ ન હોય. આ મારા જેવા બોયલા રાખે એટલે મને કોઈક કહી જાય તો પછી ઘણી વાર મારા માટે મુશ્કેલ થાય. પણ એવું નથી કમેન્ટ કરી દેવી, ન ગમતું હોય તો એના માટે પણ કમેન્ટ કરી શકો છો. કંઈ પણ તમારા ટીકા ટિપ્પણ ટિપ્પણીઓ આવકાર્ય છે.